નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર પાદરા હાઈવે રોડ ઉપર ટ્રક ફસાઈ જવાના દ્રશ્ય જોવા મળ્યા. જંબુસર પાદરા હાઈવે રોડ ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે વારંવાર ટ્રકો ફસાતા ડ્રાઈવરોની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું આના માટે જવાબદાર કોણ? પીડબ્લ્યુડી કે રોડ કોન્ટ્રાક્ટર? આ બાબતે રોડનું જલ્દી નિરાકરણ આવે તે માટે ડ્રાઈવરોને પડતી હાલાકી દૂર થઈ શકે. પાદરા જંબુસરને જોડતો હાઈવે હજુ હાલમાં જ નવો બનાવેલ હોય તેમ છતાં પણ આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ઇમરાન બી મલેક, જંબુસર.
મારી ગાડી, હું જામનગરથી વાપી તરફ જઈ રહ્યો હતો. ગાડી રોડની સાઈડમાં કામ હાલતું હતું, ત્યાં આ બાજુ રહી અને રોડના કારણે ગાડી મેં સાઈડમાં લીધી. જરા રોડ ખરાબ હોવાની હિસાબે મારી ગાડી બેઠી છે. હવે અત્યારે નુકસાન થયું, 2 દિવસથી ગાડી પાડી દીધી છે અને ઉતારવાના પૈસા 40-45 હજાર રૂપિયા ગાડી જવાબદારી કોણ લેશે? બરોબર, રોડ ખાતાવાળા કે અમારે શું કરવાનું? તમે જોઈ જાઓ, આ રોડ ઉપર કેટલી જગ્યાએ ગાડી ફસાણી છે, બરોબર? આ અવારનવાર આવું બને છે. આની જવાબદારી કોણ લેશે?